ફી વધારાને લઈ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે મોટું નિવેદન આપ્યું છે. તેમણે રાજ્યની ત્રેવીસ જીએમઈઆરએસ કોલેજમાં ફી વધારો થયા હોવાની વાત કરી. ભૂતકાળમાં કોંગ્રેસની સરકારે નજીવી ફી લીધી છે તેવું શક્તિસિંહ ગોહિલે કહ્યું. વિદ્યાર્થી નજીવી ફીએ ડોક્ટર બને તે માટે સરકારી કોલેજ શરૂ કરી. ચૌદ વર્ષ પહેલા સરકારે જીએમઈઆરએસની સ્થાપના કરી. ફીનું માળખું જળવાઈ રહે તે માટે જીએમઈઆરએસની સ્થાપના થઈ હતી. સરકારી કોટામાં સડસઠ ટકા ફીનો વધારો થયો છે. મેનેજમેન્ટ કોટામાં અઠ્યાસી ટકાનો વધારો થયો. એનઆરઆઈ કોટાની ફીમાં ત્રણ હજાર ડોલરનો વધારો થયો છે. સરકારી કોટામાં ફી ત્રણ પોઈન્ટ ચાલીસ લાખથી વધી પાંચ પોઈન્ટ પાંચ લાખ થઈ છે. મેનેજમેન્ટ કોટામાં ફી નવ પોઈન્ટ સાત લાખથી વધી સત્તર લાખ થઈ છે. આ વખતે ફી વધારો થયો તે બાબતે મેં મુખ્યમંત્રીને પણ પત્ર લખ્યો છે.
સરકારી કોટામાં એટલે કે માણસ મેરિટ્સ પર ગયો છે ડોક્ટર થવા, એની જે ફી હતી એમાં સડસઠ ટકાનો વધારો, મેનેજમેન્ટ કોટામાં અઠ્યાસી ટકાનો વધારો અને એનઆરઆઈમાં ત્રણ હજાર ડોલર, એટલે કે બાવીસ હજાર ડોલર હતા એ હવે પચીસ હજાર યુએસ ડોલર. આપને નવાઈ લાગશે કે આવો ફી વધારો થાય ખરો? કોઈ વિદ્યાર્થી દસમામાં હશે, અગિયારમામાં હશે, એ ખ્વાબ જોવે ત્યારે એને નક્કી હોય કે ભાઈ હું જીએમઈઆરએસની મહેનત કરીને મેડિકલ કોલેજમાં જઈશ તો આટલી ફી હશે, માટે મારે કોમર્સ નહીં સાયન્સ લેવું છે, ડોક્ટર થવું છે. આવા મધ્યમ વર્ગના ગરીબ પરિવારના વિદ્યાર્થીઓનું સપનું રોળી નાખે એ પ્રકારનો આ ફી વધારો છે.